Welcome to Shreeji food. હું છું મનીષા ઠક્કર. આજે આપણે ઉપરથી ક્રિસ્પી અને ખાવામાં એકદમ સરસ જ્યુસી એવી instant jalebi કેવી રીતે બનાવવી એ જોઈશું. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં જલેબી માટે ચાસણી બનાવવાની છે. તો આ રીતનું કોઈ એક ઊંડું વાસણ લેવાનું અને એમાં બે કપ ખાંડ ઉમેરવાની. અહીંયા કપનું માપ લીધું છે, કપના બદલે તમારે વાટકીનું માપ લેવું હોય તો પણ લઈ શકાય. વાટકી કે કપ જે પણ લો એ જ માપથી તમારે બધી વસ્તુ લેવાની છે. હવે આમાં આપણે બે કપ ખાંડ ઉમેરી છે તો એક કપ પાણી ઉમેરવાનું છે. તો આમાં પાણી ઉમેરતા પહેલાં આ જ કપથી માપીને આપણે એક વાટકામાં એક કપ મેંદો લઈ લેવાનો. તો ખાંડથી અડધું એટલે કે એક કપ પાણી આમાં ઉમેરી દેવાનું. હવે આ ચાસણીને ગરમ થવા માટે મૂકી દેવાની છે. તો લગભગ બેથી ત્રણ મિનિટ પછી હવે આ ખાંડ સરસ રીતે ઓગળી ગઈ છે. ખાંડ ઓગળી જાય પછી આ પાણીને આપણે એક મિનિટ માટે ઉકાળવાનું છે. અને આ સમયે જ આ પાણીમાં આપણે તમારે ઓરેન્જ કે પીળા જે પણ કલરની જલેબી બનાવવાની હોય એ કલર આમાં ઉમેરી દેવાનો. તો અત્યારે મેં પીળો કલર આમાં ઉમેર્યો છે અને મેં જેલ કલર યુઝ કર્યો છે. આના બદલે તમે પાવડર કલર કે લિક્વિડ કલર પણ લઈ શકો છો. અને જલેબીનો જેવો લાઇટ ડાર્ક કલર તમને પસંદ હોય એ પ્રમાણે તમારે કલર આમાં ઉમેરવાનો. તો આ રીતે બે ટીપા જેટલો જેલ કલર મેં આમાં ઉમેર્યો છે. સાથે જ પાંચથી છ તાતણા કેસર ઉમેરી દેવાનું. કમ્પ્લીટલી ઓપ્શનલ છે, કેસર વગર જલેબી બનાવવી હોય તો પણ બનાવી શકાય. એક મિનિટ પછી હવે આ પાણીને તમારે ચેક કરી લેવાનું. તમે જ્યારે આ પાણીને અડો ત્યારે આમાં કોઈ તાર ના બનતો હોય, પણ આમાં તમને ચિકાસ લાગે તો આ રીતનું ચીકણું પાણી થઈ જાય એટલે ગેસ બંધ કરી દેવાનો. જલેબી માટે કોઈ તારની ચાસણી બનાવવાની નથી હોતી. તો હવે ગેસ બંધ કરી દેવાનો અને છેલ્લે આમાં બે ચપટી જેટલો ઇલાયચી પાવડર ઉમેરવાનો અને હવે આને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. તો જલેબી બનાવીએ એની પહેલાં જ ચાસણી બનાવીને તૈયાર કરી દેવાની હોય છે. પછી જલેબી બનાવવા માટે જે આપણે મેંદો વાટકામાં લીધો છે એમાં એક ચમચી ઘી ઉમેરવાનું છે અને આની સાથે જ એક ચમચી ઈનો ઉમેરી દેવાનો. હવે જો તમે ઈનોના પેકેટનો યુઝ કરતા હોય તો આટલી ક્વોન્ટિટીમાં એક પેકેટ ઈનો તમારે ઉમેરી દેવાનો. પછી થોડું થોડું પાણી ઉમેરીને આનું ખીરું બનાવી દેવાનું છે. અને આટલું ખીરું બનાવવામાં મેં એક કપ મેંદાની સામે એક કપ પાણી યુઝ કર્યું છે. હાથથી પણ આને એકવાર મિક્સ કરી લેવાનું. તો આ રીતની આ ખીરાની કન્સિસ્ટન્સી હોવી જોઈએ. હવે આ ખીરાને જલેબી મેકરની જે બોટલ આવે છે એમાં કે પછી સોસ માટેની જે રેડ કલરની બોટલ આવે છે એમાં ભરવું હોય તો પણ ભરી શકાય. અને તમારી પાસે જો પ્લાસ્ટિકની બોટલ નથી તો આને કોઈ પાઇપિંગ બેગમાં કે પછી દૂધની ખાલી થેલીમાં પણ ભરી શકાય. તો અત્યારે મેં આ રીતની જે સોસની બોટલ હોય છે એમાં મેં આ જલેબીનું ખીરું ભરી દીધું છે.
તો જે ઘી આપણે ગરમ થવા માટે મૂક્યું છે એ પ્રોપર ગરમ થયું છે કે નહીં એ ચેક કરી લેવાનું. તો આ રીતે થોડું ખીરું નાખો અને તરત એ તળાઈને ઉપર આવી જવું જોઈએ. અને હંમેશા જલેબીને તળવા માટે આ રીતની ફ્રાય પેન જ યુઝ કરવાની, ઊંડી કઢાઈ યુઝ નથી કરવાની. હવે ગેસ ધીમો કરી દેવાનો અને આ રીતે બોટલને ફેરવતા જઈને જલેબી બનાવવાની છે. કઢાઈમાં એક સાથે ચાર કે પાંચ જેટલી જલેબી આવી રહે એટલી બનાવી દેવાની. અને હવે ગેસ મીડિયમ ફ્લેમ પર કરી દેવાનો. તો આ એક સાઈડ તળાય પછી એને ફેરવવાની અને બંને બાજુથી જલેબીને એકદમ સરસ ક્રિસ્પી ફ્રાય કરવાની.
ફ્રેન્ડ્સ, આની સાથે જ મેં ચેનલ ઉપર દશેરા માટે ફાફડા, કઢી અને પપૈયાનો સંભારો કેવી રીતે બનાવવો એની પણ રેસીપી હમણાં જ તમારી સાથે શેર કરી છે અને તમારે જો એ જોવી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેં એની લિંક આપી છે.
તો આ રીતે જલેબીને બંને બાજુ ફેરવતા જઈને આછા બદામી કલરની અને ક્રિસ્પી તળી લેવાની છે. તો હવે આ જલેબી સરસ રીતે તળાઈ ગઈ છે અને આ રીતે ભેગી કરીને ઝારામાં લઈ લેવાની અને થોડી વાર માટે એને આ રીતે ઝારામાં રહેવા દેવાની, જેથી જે પણ વધારાનું ઘી હશે એ નીતરી જશે. આ રીતે તમે એને દસ વીસ સેકન્ડ ઝારામાં રહેવા દો, પછી તરત જ એને ચાસણીમાં એડ કરી દેવાની. તો ચાસણીનું ટેમ્પરેચર કેવું હોવું જોઈએ એ પણ ફરીથી બતાવી દઉં. જેવું આપણે દહીં જમાવવા માટે દૂધને ગરમ કરીએ છીએ એ રીતને જ આ ચાસણીનું ટેમ્પરેચર હોવું જોઈએ કે તમે આંગળીથી અડો તો તમે આને અડી શકો, પણ દજાવા એટલું ગરમ ના હોવું જોઈએ. હવે જે જલેબી ફ્રાય કરીને રાખી છે એ આ ચાસણીમાં એડ કરી દેવાની. અને આ રીતનું જો ઊંડું વાસણ તમે યુઝ કરશો તો જલેબી એકદમ સરસ રીતે આ ચાસણીમાં ડૂબી જશે. બીજી વારની જલેબી ફ્રાય કરીએ ત્યાં સુધી આને ચાસણીમાં રહેવા દેવાની. હવે લગભગ બે મિનિટ પછી જલેબીને આપણે ચાસણીમાંથી ચીપિયા કે ઝારાની મદદથી કાઢી લેવાની અને થાળીમાં મૂકતા જવાનું છે. બીજી જે ફ્રાય કરેલી જલેબી છે એ આમાં એડ કરી દેવાની અને સેમ આ જ રીતે આપણે બધી જલેબી બનાવીને તૈયાર કરવાની છે. આ ઈનો નાખીને બનાવેલું ઇન્સ્ટન્ટ ખીરું છે એટલે એને બનાવીને રાખીને મૂકવાનું. બતાવેલા મેઝરમેન્ટનું અને પ્રોપર ટિપ્સનું ધ્યાન રાખીને જો તમે જલેબી બનાવશો તો આ રીતે બનાવેલી જલેબી ઠંડી થયા પછી પણ એકદમ પરફેક્ટ રહેશે. તો આ રીતે મેં બધી જલેબી બનાવીને તૈયાર કરી દીધી છે. જ્યારે તમે જલેબી બનાવશો ત્યારે તમને એને જોઈને જ ખ્યાલ આવી જશે કે બનાવેલી જલેબી એકદમ પરફેક્ટ બની છે. બીજું કે આ અડવામાં ઉપરથી એકદમ સરસ ક્રિસ્પી લાગે અને જ્યારે તમે જલેબીને તોડો ત્યારે અંદરથી એકદમ સરસ આવી જ્યુસી હોવી જોઈએ. અને અત્યારે જે માપ લીધું એનાથી નવસો ગ્રામથી એક કિલો જેટલી જલેબી બનીને તૈયાર થાય છે. તો તમે પણ આ રીતે ઓછા ખર્ચમાં અને એકદમ ચોખ્ખી જલેબી ઘરે બનાવીને જરૂર ટ્રાય કરજો.